રાજકોટમાં આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલની પત્રકાર પરિષદ. આજે સિવિલ હોસ્પિટલમાં સમીક્ષા બેઠક અને અન્ય બાબતોને લઈને મીટિંગ છે. દર્દીઓને સુવિધા મળે એ માટે અમારા દ્વારા ખાસ જરૂરી જે પગલાં લેવાના આવે તે લેવાશે. બોગસ ડોક્ટરની વાત છે ત્યાં સુધી એવા તત્વો જે ડોક્ટર નથી અથવા તો ડોક્ટરી ડિગ્રી વગર જ પ્રેક્ટિસ કરે છે તેવા સામે પગલાં લેવાશે જ. જે ડોક્ટર છે તેને રજિસ્ટ્રેશન કરવું ફરજિયાત છે, તેથી હવે ખબર પડી જ જશે કે કોણ ડોક્ટર છે. હવે આવા તત્વો સામે હાલ જે કાયદો છે તે મુજબ પગલાં લેવાશે, કોઈ બચી નહીં શકે. જે ડોક્ટર નથી તે પ્રેક્ટિસ કરશે તો તેની સામે પગલાં અને કાયદાકીય કાર્યવાહી થશે જ. સિવિલ હોસ્પિટલમાં એમ્બ્યુલન્સની ઘટ મામલે જરૂરી પગલાં લેવાશે. ન્યુરોસર્જન અંગે પણ જલ્દી જગ્યા ભરાય એ માટે કામગીરી થશે. હડકવા વિરોધી રસીથી લઈને અન્ય દવાઓ જે પણ ખૂટે છે તે તાત્કાલિક પૂર્તિ કરવામાં આવશે. બાઇટ ઋષિકેશ પટેલ, આરોગ્ય મંત્રી.
રાજકોટ સિવિલ હોસ્પિટલ નહીં, પરંતુ જુનાગઢ અને ભાવનગર બંને જગ્યાએ બંને જિલ્લાની આરોગ્યની વ્યવસ્થાઓની સમીક્ષા માટેની આ અમારો પ્રવાસ હતો. અમારી સાથે પર્સનલ અગ્ર સચિવ, પ્રિન્સિપલ અગ્ર સચિવ અને સાથે અમારા કમિશનરની સાથે એક હોલિસ્ટિક એપ્રોચથી આખે આખો એનો આરોગ્યનો આખા જિલ્લાનો, ખાલી સિવિલ હોસ્પિટલ નહીં, આના પછી અમારી મિટિંગ પણ થશે. એની અંદર જિલ્લાના અમારી જેટલી યોજનાઓ ચાલે છે એનો રિવ્યૂ, સાથે સાથે આ હોસ્પિટલની પીએચસી, સીએચસી, સબ ડિસ્ટ્રિક્ટ અને આપણી અહીંયા રાજકોટની મેડિકલ કોલેજ અને એની હોસ્પિટલ, આ બધાનો રિવ્યૂ થશે. અને અહીંયા સરકાર વતી અને સરકારની આશાઓ, અપેક્ષાઓ શું છે એ પણ કહેવામાં આવશે. અને સાથે અમે એમની કોઈ પડતી મુશ્કેલી હોય અથવા તો એમની કોઈ રજૂઆત હોય તો એ સાંભળી અને ઝડપથી એને કેવી રીતે સોલ્વ આઉટ થાય, કેવી રીતે પ્રશ્નોનો નિરાકરણ આવે અને અમારી આશાઓ, અપેક્ષાઓ લોકો માટેની, પ્રજાને કેવી રીતે સારામાં સારી આરોગ્યની વ્યવસ્થાઓ પહોંચી રહે એના માટે આજની મિટિંગ છે, જેમાં હોલિસ્ટિક આખે આખું કેવળ સિવિલ હોસ્પિટલ સિવાય પણ બાકીના અનેકવિધ વિષયોની ચર્ચાને છણાવટ અમે કરવાના છીએ. બોગસ ડૉક્ટરોની વાત આવતી હોય એટલે બોગસ ડૉક્ટરોની વ્યાખ્યા થવી પણ જરૂરી છે. આયુર્વેદિક, હોમિયોપેથિક પ્રેક્ટિસ કરતા હોય એ લોકો પાસે તો એનું લાઇસન્સ હોય છે, પરંતુ કેટલાક લોકો પોતે કોઈ ડૉક્ટરની પાસે કામ કરતા હોય, નાનું મોટું કામ કર્યા પછી એને એમ થાય કે હું અડધો ડૉક્ટર થઈ ગયો અને એના પછી ક્યાંક ગામડામાં દૂર દરાજ વિસ્તારોની અંદર પોતે પ્રેક્ટિસ કરતા હોય. બિલકુલ અમારા આરોગ્ય વિભાગને પણ કહ્યું છે અને સાથે આરોગ્ય વિભાગને પોલીસ વિભાગ સાથે રહી આ કાર્ય કરવા વાહી કરવા, કારણ કે એક વખત બોગસ ડૉક્ટર ઝડપાય એટલે સ્વાભાવિક બોગસ હોય અને એની પાસે કોઈ પણ પ્રકારની ડિગ્રી ના હોય ને હવે તો ક્લિનિકલ એસ્ટાબ્લિશમેન્ટ એક્ટ આવે છે, એટલે જે લોકો પોતે પ્રેક્ટિસીસ કરતા હોય એમને પોતાનું રજિસ્ટ્રેશન કરાવવાનું પણ ફરજિયાત છે. એટલે ખૂબ સહેલાઈથી હવેના સમયમાં, કારણ કે અત્યાર સુધીમાં તો આપણને ખબર નહોતી, પરંતુ હવે એક ક્લિકે આપણને ગુજરાતમાં ખબર પડી જાય કે કોણ ઓફિશિયલ પ્રેક્ટિસ કરવાને લાયક છે. આ બોગસ ડૉક્ટરો જે લોકો લોકોના જીવનના સાથે ચેડા કરી રહ્યા છે એના માટે સરકારની અથવા તો અમારા આરોગ્ય વિભાગની કોઈ પણ રિયાયત એમને બક્ષવાના મૂડમાં અમે નથી.